જેને પણ આ પ્રેમ પત્ર લખ્યો હશે ને એની શબ્દોની માફક એના હાથ પણ નાજુક હશે. મારું મન તો એમ કહેશે કે આ પત્ર રહ્યો ને એ ટીમલીના હાથથી જ લખાણો હોય, એના દિલથી જ આ પત્ર લખ્યો હશે. આવી સંભારીતા તો હાલી આવે છે. નક્કી મને એવું જ લાગે છે, આમાં જે હાથેથી લખ્યું હોય ને એ આવા જ હાથે લખ્યું હશે. નક્કી આ જ છે આ પત્ર, પ્રેમ પત્ર લખવા વાળો. લે મને વાહે વાહે જવા દે, વહુ જાય કે નકર.
મરી ગયો ભાભો ક્યારનો વાહે આવે છે, કઈ સમજાતું નથી.
આ તો મારા પ્રેમ પત્ર વાળે હોય ને એવું મને લાગે છે. મારો ચહેરો જોઈને એ મને એવું ફીલ થાય છે. લે મને પાસે જવા દે. મારા સામે દાંત કાઢે છે. નક્કી આ ઈ જ છે. દાવા બે વાહે વાહે ખેતીના ઘરે આવી જવું છે.
કેમ બતાવો ફળ ફાફડા થાવ છો?
બાપુજી, આજ તો ન થવાની થઈ
વળે શું થયું?
આપણા ગામમાં.
વળે શું આપણા ગામમાં?
ઓલો ડોહો નહીં, ઓલો મયો ડોહો, એ ડોહાએ આખા માર્ગે મારો પીછો કર્યો છે.
કયો ડોહો? હા, તમારો પીછો કર્યો ડોહોએ?
હા બાપુજી, આ ડોહો મને, બાપુજી આ ડોહો મને જીવવા જેવી નહીં રાખે ગામમાં.
મારી નાખું હમણે. અરે ડોહો શું જીવા જેવું, હમણાં હું જઈને મારી નાખું એને.
આ ડોહાએ બહુ ભાઈરે કરી. આ ગામમાં હું આવું છું ને છતાંય બધાય મને દીકરીની જેમ રાખે છે, પણ આ ડોહાએ હદ કરી બાપુજી.
અરે પણ એને વાવ ઘોડે માનવી છે. એટલે પકલા, હે પકલા,
હા બાપુજી,
પણ આ તું ગુડાને ઓલો મયો ડોહો નહીં,
હું થયું બાપુજી? શું મયા ડોયા હું કર્યું છે?
પૂછ તારા વહુને.
હું મયા ડોયા કર્યું છે?
એને આજે બહુ ભાઈરે કરી છે, વાત જવા દ્યો.
કા વળી
આખા માર્ગે મારી વાહે વાહે આવ્યા છે આખા ગામમાં. અને
ઈ ઠેઠ આ તારી વાહે આવ્યો?
અહીંયા ઘર લગી મને મૂકવા આવ્યા ને હું માન ઘરે પોગીશું આજે, નકર મને એમ થયું રસ્તામાં મરી જાઉં.
અરે પણ આ ઘડો માથામાં ઠોકી નો માથું ફાડી નખાય.
મને ગામમાં મારી આબરૂ ની પડી હતી, પણ ડોહો મને મારી આબરૂ નહીં રહેવા દે.
ભાંઠા લ્યો, ભાંઠા લ્યો, હવે
હવે બાપુજી આ, અરે આ તો મયાના ટાંગા ભાંગી જ નાખું રહ્યો.
ભાંગી નાખો ને માળે નાખી દો કે ગાળામાં.
મરી ગયો ગઈઢો ડોહો.
કાન્યો ક્યાં ગયો હે?
લે કન્યા,
એટલે હું છું આ બધા શીનો દેખાડો કરો છો?
પણ તું આને
અરે મયાએ મારા ઘરનાની છેડતી કરી છે. આ તો એના ટાંગા ભાંગી નાખો, આમ ધોકો ભાંગ્યો એમ.
નો હોય મૈયા, આપણા ગામનો મયો
હા હા હા,
ઈ મરી ગયા ગઈઢાને જરાય શરમ ન આવી, લે મારી વાહે આવ્યો.
હાલ હાલ
મૈયાને છે ને ફાયર મારી નાખું.
અરે પણ પાડી દો, ટાંગા મારી નાખી દો હોકળામાં એક.
હાલો, તું આઈને
હાલો.
ક્યાં જો ક્યાં મયો
નીચે ક્યાંય જતી ને હાલ.
ઈ જ લાયકનો છે, મરી ગયો ડોહો ઈ જ લાયકનો છે.
તો મયાના પગ ભાંગી નાખું. ઉપર ઉપર ઉપર. મયો ક્યાં હશે? ક્યાં ઈ તારો ભાઈબંધ છે.
મને જોવા દે.
હાલ.
7:30 થયા ને ઓલી ધારે દિશી.
હા હાલ હાલ હાલ, ભાંગી નાખું આજ એને.
હાલ
આ ને બાપા,
હા હા, ઈ જ છે.
હવે તારે પત્ર વાંચવાનો નહીં પણ માર ખાવાનો સમય આવી ગયો છે.
રહ્યો પણ રહ્યો, આ તો હને એવું કાંઈ નથી, મારો પ્રેમ થોડોક સલકાઈ ગયો છે, બીજું કાંઈ નથી.
એટલે તારો પ્રેમ છલકાઈ ગયો હોય તો બીજાના ઠામડામાં ઢોળવાનો?
એવું નહીં, રહ્યો રહ્યો, પ્રેમ આંધળો હોય એને ખબર ન પડે પ્રેમને.
મારો છોકરો મારો.
ઠેક, તારો પ્રેમ આંધળો છે. આ તો હવે હું ખોલી દઉં. હાલ હાલ.
સમજો, હવે તને દેખાડી દઉં ભાઈબંધી શું કહેવાય.
તું તો મારો ભાઈબંધ નતો?
આ ત્યાં જોઈ લે આ ભાઈબંધી લઈ લ્યો આને એન ક્યાં
ફોન ફોન ફોન. હય
ચાલ રાખજે પંખા.
હય હય, રોજ.
હા લાયલો છે,
ઓય બાબા,
પંકલા રીજે તેરા દાદા માથામાં રવા દ્યો.
હય, મારશો નહીં,
લે લે લે.
હય મારશો નહીં.
અને આજ તો તું ટાંગા ભાંગી જ નાખ.
કાનિયા, તું ભાઈબંધ ઉઠીને મારે ભલા માણા, તું તો મને આમાંથી બસાય. અને
અરે બસાવાના દીકરા ક્યાં હતા?
ભાઈબંધી નહીં
મારો મારો મારો.
પણ તો હવે શરમ થવી પડે.
પગે લાગુ તમને, હું તમારો કૂતર્યો, મારશો નહીં.
કૂતરો કૂતરો કરતો હવે આ મારે હવે આને હું કેવું મોટા સવન મારે તમને.
કાનિયા, રવા દે, રવા દે.
માર
ઓય બાપા,
રવો ભાંગી નાખ.
અરે
પગે લાગુ તમને, પગે.
હા હા હા, એટલે
ઢોંગી લો ઢોંગી લો.
કાનિયા, આવા તારા ભાઈબંધ છે?
આવા મારા ભાઈબંધ હોય જ નહીં.
બસ ટાંગા ભાંગી ગયા. હાલ હવે ધ્યાન રાખજે બીજી વાર.
અને હવે છે ને તારે નિર્ણય કરવો ને તો ગામની પંચાયતે આવજે કાલ સવારે.
હા, સાંભળી લીજે કાન ખોલીને.
પણ ન્યા નહીં, મારી ભૂલ થઈ જાય ગામની પંચાયત.
ના, ગામ આગળ તને માફી મંગાવવાની છે, બીજી વાર તું આવી ભૂલ ન કર.
હા, અને ગામની પંચાયત વગર નિર્ણય નહીં આવે. ગામની પંચાયતે સવારે આવજે.
પંચાયતે નહીં, મારી આબરૂ હું રહેશે ગામની પંચાયતે.
હવે તે કાંઈ રવા દીધી છે?
હા,
હાલો
બસ હવે હાલે એવો નથી રવા દીધો.
હાલો છોકરી, હાલો.
મને તો એમ જ હતું કે આ થશે ટીમ લીધ તે, મારે થોડું એવું હોય નકર આ પત્ર એ જ ભારે કરી. આ કેટલો માર્યો મને, હલા એવું નથી. ઓય બાપા.
એટલે શું થયું આ?
અરે પંડિતજી શું
કોને કોને પણ આ તને ભાંગી નાખ્યો?
યાડોમાં આ ઓલા ધીરા ડોહેન કાનિયોન પંકોન તેણે
પણ કામ તને માર્યો કે?
આ પત્ર ના લીધે છે.
હવે આવા પત્ર બત્રના ઓલાપમાં ફળમાં ફંદમાં અને હાલ ઊભો થા હચવાય ને, હું તને દવાખાના ભેગો કરું, નકર મરી જાય.
દવાખાને નહીં, તમે બેહો પેલા. આલો આ બાપા, ઓય માં, આ બાપા એમ કરો માં પંડિતજી.
આ બધું રહેવા દે, હાલ પેલા દવાખાને જવું પડશે તારે.
અરે આ પત્ર તમારી પાસે રાખો, યા હાચવીને રાખજો, ઓલા પંચાયતે ભેગા કરવાના હે કાયમ આવે.
હા, હું રાખું હાલ. આથી તો લઈ જાય.
ઓય બાપા,
ઉભો રા, ઉભો કરો, રાડું નાખમાં.
ઓય માળે, આ હા હા હા
આવા પત્રના ફંદ ન કરતો હોય તો ઉભો રે, પકડું અહીંથી. આમ હાલ દવાખાના કોર.
આ
ભાંગી નાખ્યો તને તો.
કાન્યો મારો ભાઈબંધ ઉઠીને દુશ્મન થયો. આ.
એ તો હવે હશે તારા કાંડ એવા.
હાલો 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 હાલો. સમજો પંકા, પંચાયત પૂગી ગયા પણ જે સરપંચ કેમ નથી દેખાતા?
હા, ફોન બોન કરો.
હા, ફોન કર.
આપણને શરમ નહીં થતી હોય બાય માથે નજર નાખતા? વાંઢો હોય કેવાય, પાણી જાય બાપાને કેવાય.
હેલાવ, હું શું કહું છું, તે મારે પંચ વચ્ચે હંધુય કેવું જોવે ડોહાએ જે કર્યું ઈ.
હા,
સાંભળો,
તારે કાંઈ બોલવા નથી, હું બેઠો હોઉં, બધું કહી દઈશ.
સરપંચ ને ફોન લાગ્યો. હાલો સરપંચ, કાનભાઈ બોલું.
એ હા, એ હા, બોલો. હા, બોલો બોલો કાનભાઈ.
એ પંચાયતે આવજો ને, જે તેમ પૂગ્યા કેમ નહીં?
બસ બસ, ઓન the way જ છું. જસ્ટ 5 મિનિટ.
10-12 મિનિટ હોય કાંઈ?
અરે 5 મિનિટ એમ.
હા એમ આવો આવો, જલ્દી આવો.
એ હાલો, પૂગી. હા.
હા આવે જ છે.
આવે હે ને તો વાંધો નહીં.
હા, અને કહી દીજો બધું.
કહેવાનું જ હોય ને.
હા એમ
અને હું કે બોલવામાં અસકત તમે બોલજો પાછા.
હા હા, વાંધો નહીં. લે, કઈ નહીં, કોકની બાઈ ઉપર નજર નાખે.
આ આવી ગયા સરપંચ, જો હાલ્યા આવે.
થઈ ગયું આજે તો. ઓહો, આ તો આખી સભા ભરાઈ. રામ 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 કાના ભાઈ.
એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બોલો બોલો, શું હતું?
હવે એક મેટર થઈ ગઈ છે, એનું સોલ્યુશન કરવાનું છે.
વળી મારા હોતે હુએ ગામમાં શું મેટર થાય?
ઈ હમણાં આવે એટલે નહીં ખબર પડે હું મેટર થઈ છે.
એટલે હું થયું છે એ કહો મને, એટલે ખબર પડે. મારે એક તો મીટિંગ માટે ગાંધીનગર તાત્કાલિક જવાનું છે.
મયો ડોહો નહીં, એને કાંડ કર્યા છે.
હા, જોવા તે વળી આપણા ગામમાં કાંડ થઈ ગયો ને મને ખબર ન રહી.
જો ઈ આવે એના મોઢેથી ને સાંભળવું છે.
બોલાવ બોલાવ, કેટલી વાર છે?
આ ગુડાણા જો
મારી વહુને બદનામ કરે છે.
મરી ગયો, મને કે જીવવા જેવી નહીં રાખે ગામમાં.
અરે આ તો મારું નાક કપાય.
તો
હા, ટાટિયા નો વાઢી નખાય મરી
ગામમાં
હા, બેહી જા.
ગયા ના. આટલા હાજા ખોટા રાખ્યા ટાટિયા.
હું છે ભાઈ, આ ભાઈની મેટર હું છે? ઉભા રહો ઉભા રહો ઉભા રહો. આપણે કાનૂન કાયદો કોઈ દી હાથમાં ન લેવાય. પહેલા મને પૂરી વાત કરો, પછી એને હું સજા આપી છે હું નક્કી કરું છું હમણાં. તમે કહો.
બોલ, શું કીધું તું બધું કે મેડમ ને?
હું કુવેથી પાણી ભરીને આવતી હતી ને ત્યાં મરી ગયો મારા હામું જોઈને મોઢા મલકાવતો હતો, ભૂંડોય નથી લાગતો ગઈઢો આખો. અને પછી ઠેઠ વાહે વાહે મને ઘર લગી મૂકવા આવ્યો. ભોય ઠપે ન થાય ગઈઢા આખાને મરી ગયા ને.
હા ભાઈ, એક મિનિટ પકડો તો.
ગામમાં મારું કેવડી આબરૂ, અમારું અવળું ઊંચું ખોયડું, અને ગામમાં વહુ છું છતાંય આખું ગામ મને દીકરીની જેમ રાખે છે. આ મરી ગયા મારું નાક કાપ્યું, મને ક્યાંય નહીં ન રાખી, મને ભૂંડી લગાડી અને ઘર લગી આવ્યો મુવો મરી ગયો, નખોદિયાનો નખોદ જાય.
હે ભાઈ, આ વાત સાચી છે બેન કે ઈ?
સરપંચ, એમાં એવું હતું, મારે થોડીક ગલત પ્રેમી થઈ ગઈ હતી.
અરે ગલતફહેમી વાળા પહેલા તો નજર નાખતા પહેલા 10 વાર તમારે વિચાર કરવો જોઈએ. ઘરની બેન દીકરી હોય કે ગામની વહુ હોય.
પણ સરપંચ, એમાં તો મને માર્યો હતો ને ખરેખર નો.
અરે મારે હું સીપીસી ધારા 198 લગાવું ને તો તમારા તાટિયા હોત ભાંગીને 6 મહિના જેલ ભાંગવી પડે.
હશે સરપંચ, હશે.
હું હશે?
જેલ કરો મરી ગયા ને જેલ કરો, ખબર પડે ગામમાં બીજી વાર કોઈ કરે નહીં આવું.
જો એક વસ્તુ પહેલા વાત સાંભળી લો બરાબર?
જે હા હા,
ગામની વહુની સામે નજર બગાડતા પહેલા 10 વાર વિચાર કરવો જોઈએ તમારે.
પણ એ સરપંચ આ પત્રના લીધેથી બધું થયું છે.
કયા પત્ર
કયો પત્ર?
બતાવો સરપંચ ને હવે.
એટલે પત્ર આવે એટલે ગમે એને બાઈ માથે નજર નાખવાની.
ના ચાલે.
લ્યો સરપંચ, આ જો તમે.
આ પત્ર મને મળ્યો ને મેં કીધું આમને મને,
એક મિનિટ, ખાતરી કરી લેવી હતી ને તમારે કે આ પત્ર એમને તમને મોકલ્યો તો?
મેં કીધું એમના હાથેથી જ લખાણા હશે.
એમ વાત નથી થતી. તમને એ વાતની ખુલાસો હોવો જોઈતો હતો કે પત્ર તમને એમને આપ્યો
આપ્યો નથી.
તો પછી કઈ રીતના તમે એવું માની શકો કે આ પત્ર બેનનો છે?
સરપંચ વાંચો તો.
મરી ગયો મને પત્રના નામે બદનામ કરે છે.
વાંચું વાંચું. અરે રે રે, એમ કોઈ કોઈ બદનામ થવાથી જિંદગી બદનામ નથી થઈ જતી. તમે હાસા છો તો ન્યાય તમને જ મળશે.
તું ઉપાધિ કરમાં.
અરે રે, એક આ પત્ર, અરે આ પત્ર તો મારો છે.
બોલો, આ સરપંચે લખ્યો છે?
હા.
એટલે તમે લખ્યો છે આમને?
આ તમે આને લખ્યો તો?
ના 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 ના, પૂરી વાત સાંભળો. આ તો હું એકવાર ગામમાં જતી ને તો મારી આ ફાઇલમાંથી પડી ગયો છે. આ પત્ર તો મેં મારા હસબન્ડ માટે લખ્યો છે,
અને
હસબન્ડ એટલે?
એટલે મારા ધણી માટે એમ.
પણ તમારા ધણીમાં મારા ટાંગા ભાંગી નાખ્યા.
એ મારા ધણીમાં તમારા ટાંગા ક્યાંથી ભાંગે? તમારી નજર ખરાબ, એમાં મારા ધણીનું નામ ક્યાંથી આવે?
પણ સરપંચ, આ પત્ર તમારા હાંસવીને રખાય ને.
અરે મારો પત્ર મારા રાઇટિંગ છે આ, તમને ખબર પડે છે એવું?
કોને આપ્યો હશે?
હે?
મને એવું લાગે.
ના ના, આ મારા ધણી માટે. હું અહીંયા જે જ્યારથી જોબ પર આવી છું તે 6 મહિનાથી હું ઘરે નથી ગઈ, તો મને એમ થયું કે એક પત્ર મારા હસબન્ડને હું લખીને ટપાલમાં નાખવા જ જતી, પણ આ પત્ર મારા ડાયરીમાંથી પડી ગયો.
સરપંચ, તમારો તો પત્ર પડી ગયો, આ તો હાલવા નથી, હાલી ન શકતો.
એના હાથમાં કેમ આવ્યો હશે?
એ વાત તમારી વિચાર અને તમારી સોચ ખોટી છે. આ પત્રમાં ખોટ નહીં, તમારી નિયતમાં ખોટ છે.
હશે હશે સરપંચ, મારી ભૂલ થઈ જાય.
સરપંચ, આ મારા છોકરાના વહુ છે, આને ગામ બહાર કાઢવાના છે.
બરોબર છે.
કાઢું કાઢું, બરાબર.
ના સરપંચ, એવું ન કરતા, મારી ભૂલ થઈ જાય, હું માફી માંગુ છું બધાયની.
તમે એક માફી માંગવાથી લાગેલા સ્ત્રી ઉપર કલંક હટાઈ નહીં શકો, બરાબર છે? આ વાત કઈ નાની નથી,
તો કેમ હટાવી શકું?
તમારી ભૂલ છે, બરાબર? નિર્ણય હું આમને આપું છું એક સ્ત્રી તરીકે, લેડીઝને. અગર જો આ માફી માંગે, તમે માફી માંગો ને માફ કરે તો વાત સાચી, નહીં તો આઈપીસી ધારા 198 ની તમારે 6 મહિનાની જેલ થાય.
ના ના ના, માફી હમણાં હું માંગી લઉં, મારે ક્યાં એમાં પૈસા દેવા, મને માફ કરી દો.
બસ બસ બસ, હવે તમે મોટા છો એટલે હવે અમારે શરમ થાય છે માફી માંગતા તમારી અમારે આગળ.
ચાલો.
પણ બીજી વાર ધ્યાન રાખજો હવે આવું પેલા બધું.
હા,
કાંઈ પણ ન થવું જોઈએ એવું.
નો નો નો
અને જો બીજી વાર આવી ફરિયાદ આવી તો ગામ બહાર કાઢી મૂકશું.
ના ના, ગામ બારા ન કાઢતા. હું રહીશ ક્યાં? ગામ બારો રહીશ તો મારી માથે વરસાદ પડશે, તડકા પડશે, હું જીવી કઈ રીતે શકીશ સરપંચ?
ઈ છે ને પેલા મગજમાં હારા વિચાર લાવો તો ગામમાં રીવાશે. હા,
જો આ તો સરપંચ હારા છે.
પણ પંડિતજી, તમે તો આવું મન ભરાઈ દીધું તું, 5 મિનિટ ધ્યાન ધરજે ને આમ કરજે ને ત્યારે તને હાસો પ્રેમ મળી જશે.
ચાલો, હવે પંચાયતનો નિર્ણય પૂરો થાય છે. તમારો કઈ પ્રોબ્લેમ હોય તો બોલો હવે.
એને કહી દેજો મારા ઘરની આજુબાજુ, મારી આડી વાડીની આજુબાજુ કે મરી ગયો, મને ડાસુ ન બતાવે એનું.
પણ મારી વાડીએ જાઓ તો મારે ત્યાં હાલવું નહીં.
હા.
તો નજર બીજે રાખજો.
હા, નજર નજર બીજે રાખીશ.
સરપંચની સામું બોલમાં.
હસીએ, મારી ભૂલ બાપા.
સરપંચ, મારો એક પ્રશ્ન છે,
બોલો.
મારા કંઈક મોવડી થાવ ને.
હું પંચાયતના પ્રશ્નની ના નિકાલ કરવા વાળી છું, તમારા લગ્નના પ્રશ્ન સોલ્યુશન કરવા વાળી નહીં. મારે બહુ મોડું થાય છે, આજનો ફેસલો અહીંયા પૂરો થાય છે, બરાબર? અને હવે તમને પણ કહી દીધું, શાંતિથી તમારા છોકરાને હાચવજો અને તમે બિંદાસ ગામમાં ફરો. હવે જો કોઈ નામ લે તો હું બેઠી છું.
એ સરપંચ, આ મારો ભાઈબંધ છે, છોકરો નથી.
પણ સરપંચ, મારે છોકરો જ નથી,
અરે હા, ભૂલ થઈ ગઈ, મારા મીટિંગમાં જવાનો ચક્કરમાં મોડું થઈ ગયું.
હું વાંઢો છું.
વાંઢા છો તો વાંઢા જ રહીશો જો આમ કરશો તો.
સરપંચ મૂકી જાવ.
ના ના, હું હાલી જઈશ. હાલો, આવજો, રામ રામ.
મને હારે હારે બેહારતા જાવ ને ગાડીમાં.
તું હવે આ રેની એક વાર તો ભાંગ્યો તને.
હજી સરપંચ ની હારે જવું.
મને તમારી ગાડીમાં બેહાડતા જાઓ.
હા, બેહી જાઓ એટલે તમને આગળ પોલીસ સ્ટેશને છોડું. ચાલો.
ના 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 ના, તો હું હાલ્યો આવી છે.
જા જવું હોય તો.
હાલો બધા ડાયરાને રામ રામ.
એ રામ રામ સરપંચ, આવજો.
કા ભાઈબંધ?
હું ભાઈબંધ છો, તું તો હવે નીકળ્યો કદડો નીકળ્યો.
જવા દે ધીમે પાછો.
કદડા.
કન્યા
જાને
આને હને
મારે હાળી છે તો હું માગું નાખું.
આને ધાર્યું નહીં, આને કાપી નાખવા દો.
હવે હાલની અટાણે હાલી શકતો નથી.
હે તું રાજી છો ને?
વિસારી જોઈ અને ડાસુ જોઈ મરી ગયો, કામ નથી કરતો. બે દી પહેલા કીધું તું, એ બે દી પહેલા મેં કીધું તું બાપુ દૂધનો કેટલો લાવી દે, મને કામની ના પાડી દીધી હતી.
ડાસુ હાઈ કલાક છે, આમાં હું મોડું છે?
આ
હે લ્યા,
પણ હું ચોટીલા જાતો હતો.
આ હું તો જાઉં છું.
પણ એવો ટાપો કર્યો તારે ભાભીનું કરતો કે હસબન્ડનો ફેસલો થાય.
પણ કન્યા બાયડી આગળ માળું નહીં હાલે હો. હવે તું તારા હાથે ગોતજે.
જો તો આ બાયડી ખેલો.
તે બેડી ગેલા બધા હોય. હે તમે.